જોવો, ધીમે ધીમે ચાલુ થાય છે.
હા હા.
શું લેવા શું આવ્યા તમે?
હજુ પસંદ કરે એ લેવાનું.
આ
हमारे यहाँ ऐसा ही होता है।
શું શું આ ઢીંગલો આ બાજુ આવ્યો એમ નહીં, ઈ તો લે હે, પણ તમે લીધું કઈ?
હા, ઘણી બધી વસ્તુ લીધી, ત્રણ ચાર વસ્તુ.
એમ કેવી આમ અલગ લાગી?
ના ના, કલેક્શન સારું છે બધું.
એમ જોવામાં ગમ્યું?
બ્રાન્ડ વાઇઝ સારું છે બધું.
કમૂરતા હમણાં પૂરા થાય, લગ્નનો ધમધમાટ શરૂ થશે, પણ ત્યાર પહેલા શિયાળો આ વખતે લગ્ન ગાળામાં એવો જામવાનો છે. ત્યારે આપના માટે કપડાઓનું યુનિક બ્રાન્ડોનું વિશેષ કલેક્શન વિશેષ ડિસ્કાઉન્ટ સાથે લઈને અત્યારે હાલ શિવ હોલની અંદર અમે આવી ચૂક્યા છીએ. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. બાયપાસ પાસે શિવ હોલ તમે જાણો જ છો, અને આ જગ્યા ઉપર આપણે આવ્યા હોય એટલે અલગ અલગ એક્ઝિબિશનોની વાત હોય. અત્યારે તમે જોઈ શકો છો આપના માટે આ બાજુથી લઈને આ બાજુ તમે જો ભરચક ટેબલોની અંદર રંગબેરંગી અલગ અલગ બ્રાન્ડના આય હાય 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 જમાવટના કપડાઓનું કલેક્શન લઈને આ વખતે આપ આવ્યા છો. સૌથી પહેલા સ્વાગત છે તમારું, તમારું નામ કહેજો.
Thank you. મારું નામ દિલીપ રાવ છે, એમ રાજસ્થાનથી આવું હું. સુરત, અમદાવાદ, બડોદરા, રાજકોટ, ભાવનગર, મોરબીમાં અમે ફર્સ્ટ ટાઈમ કર્યું છે.
અત્યારે લગીને એમને હા
અમારી પાસે જીન્સમાં ઘણી બધી વેરાયટી, શર્ટમાં, ટી શર્ટમાં, લેડીઝ માટે છે ઘણી કુર્તી, લેગીઝ, બધું આઇટમ છે.
હા
કિડ્સ માટે પણ છે. ને આ ગ્રાઉન્ડ નીચે ગ્રાઉન્ડ ફ્લોરમાં રેડીમેડ છે બધું, અને ફર્સ્ટ ફ્લોરમાં બ્લેઝર છે ને વિન્ટર વેર ને શૂઝ ઉપર છે.
ઓકે ઓકે. આ આપણે એક્ઝિબિશનનું નામ શું છે?
શ્રી રાવ એન્ટરપ્રાઇઝીસ.
આ વિભાગ આખે આખો કે રીતે છે?
આ શર્ટમાં છે અલગ ડિપાર્ટમેન્ટ, ત્રણ રેન્જમાં અલગ અલગ શર્ટ છે.
ઓકે હા હા
પછી આ બાજુમાં ત્રણ બે રેન્જમાં જીન્સ છે, આગળ ફોર્મલ પેન્ટ છે, પછી અહીંયા બેડશીટ છે.
હા હા ઓકે.
હા,
એવરેજ બધાને બધી સાઈઝ મળી જાય?
બધી સાઈઝ ફોર્ટી ટુ સુધી જીન્સ મળશે ને ફાઈવ એક્સેલ સુધી ટી શર્ટ મળશે
હા, રેડી કહેવાય એમને. અહીંયા આપણે જે કપડા બધા બ્રાન્ડેડ એમ, તો તો પછી આના ભાવ બહુ મોંઘા હશે ને
બ્રાન્ડેડ. હા, નહીં નહીં, રિઝનેબલ, એકદમ સસ્તી રેન્જમાં છે.
એમ?
તમને ટી શર્ટ ટી શર્ટ મળશે અઢીસો સ્ટાર્ટમાં, જીન્સ મળશે તમને નવસોથી, શર્ટમાં ચાર સાડા ત્રણસોથી.
હા હા. આ બધું ટી શર્ટમાં લેડીઝ જેન્ટ્સમાં બંનેમાં?
હા, લેડીઝમાં લેડીઝ માટે વિન્ટર છે આ બધું, વિન્ટર શિયાળાને, હા, સ્વેટરના, હા હા.
ઓકે, શિયાળાના સ્પેશિયલ સ્વેટર ને અલગ અલગ કલેક્શન બધું એમ ને?
ને લેડીઝ માટે પજામા છે, વિન્ટરમાં પજામા છે.
રેડી કહેવાય. કપડાઓનું તો થઈ ગયું, ઈ સિવાય અહીંયા તો મોજા અને નાનું.
લેડીઝ લેડીઝ અંડરગાર્મેન્ટ પણ છે, લેડીઝ અંડરગાર્મેન્ટ છે, મોજા છે, જેન્ટ્સ અંડરગાર્મેન્ટ છે, નેપકિન, ટોવેલ એ બધું મળી જશે.
હા હા, વાહ. ઓલી બાજુ તો બોટલ પડી, ઈ દેવાની એમ?
બોટલ, હા, બોટલ દેવાની આમ
વાહ. આ બાજુ પેલા માળે અત્યારે હાલ આપણે પોગી ગયા. જો તમે ટેબલોમાં નાના નાના ઢીંગલા ઢીંગલીઓથી લઈને મોટા વ્યક્તિઓ બધાને બૂટ એમ ને?
બધા માટે. છોકરાઓના બે એક નંબર બે નંબરના પણ શૂઝ મળી જશે આપણે ત્યાં.
હા
દસ નંબર સુધી, અગિયાર નંબર સુધી છે.
હા હા હા
ક્રોક્સમાં છે, બૂટમાં બધી બ્રાન્ડના શૂઝ છે. પછી આ વિન્ટર જેકેટ છે, હુડી છે, Gents track pant, capri, Bermuda, gents માટે ફોર્મલ શૂઝ.
હા હા, okay, વાહ.
પછી છેલ્લી બાજુમાં આપણે બ્લેઝર, તમે બ્લેઝરમાં ફાઈવ એક્સેલ સુધી સાઇઝ મળી જશે, એમ સાઇઝથી ફાઈવ એક્સેલ
હા હા હા, વાહ રે વાહ. આ શું લખ્યું? સાઈઝ મિક્સ પાંચસો રૂપિયા એક જોડીના, એટલે એમ?
બધી બધી સાઇઝ એક જોડીના પાંચસો રૂપિયા સાઇઝ બધી છે એમાં. આ બ્લેઝર છે
આ બાજુ તો બ્લેઝર બ્લેઝર હે તેમ નહીં, આમાં તો પંદરસો પંદરસો માં હાવ.
પંદરસો રૂપિયા, પંદરસોમાં. આ સિલાઈના ભાવ અત્યારે પચીસો રૂપિયા છે અને આપણે પંદરસોમાં બ્લેઝર વેચીએ.
હા, આપણે આ કેટલા દિવસનું છે? ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ સવારે દસથી દસ છે, સાંજે દસ દસ વાગ્યા સુધી. અને તારીખ છે છેલ્લી આઠ તારીખ.
ઓકે ઓકે,
એના પછી અમારું રાજકોટ સેલ ચાલુ થશે
હમ હમ
દસ દસ અગિયાર બાર ને તેર.
ઓકે. તો આપ આપની અનુકૂળતાએ ચોક્કસ પધારજો. Thank you so much sir અમારી સાથે જોડાવા માટે.
Welcome.
આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.